સમગ્ર રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો પ્રથમ નંબરે આવે છે, એનો સૌપ્રથમ તો હું રાજીપો વ્યક્ત કરું છું, ખુશાલી વ્યક્ત કરું છું કે આપણા મોરબી જિલ્લાએ સમગ્ર રાજ્યમાં અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને આ અવ્વલ સ્થાન પ્રાપ્ત કરવા માટે મારી મોરબી જિલ્લાના તમામ નિષ્ઠાવાન આચાર્યશ્રીઓ કે જેમણે દિવસ રાત એક કરી અને પોતાનું શાળાનું પરિણામ સરસ આવે એના માટે મહેનત કરી છે, એવા જ કર્મઠ શિક્ષકો કે જેમણે સતત વિદ્યાર્થીઓને નવા નવા કોન્સેપ્ટો કેમ સરળ રીતે આપણે સમજાવી શકીએ અને અઘરામાં અઘરા સંકલ્પ કેમ સરળ રીતે સમજાવી શકાય એના માટે ખૂબ મહેનત કરી છે, એવા કર્મઠ શિક્ષકોને પણ હું અભિનંદન આપું છું. સમસ્ત શિક્ષક પરિવાર, સમસ્ત ટીમ મોરબીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારી સમસ્ત ટીમ DEO office કે જ્યારે જ્યારે જરૂર પડી અને માર્ગદર્શન આપ્યું તો એના માટે હું સમસ્ત મારી ઓફિસને પણ અભિનંદન આપું છું અને અભ્યર્થના વ્યક્ત કરું છું કે મોરબીનું જે વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રથમ નંબરે પ્રાપ્ત કરવાની જે પરંપરા છે એ આગળ વર્ષો સુધી ચાલશે અને આપણે એમાં અવ્વલ રહેશું એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું, એવી હું શ્રદ્ધા વ્યક્ત કરું છું. ધન્યવાદ.